નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ત્રણના ટકોરી અને હું છું ખુશાલી. સમાચાર હવે વિસ્તારથી જોઈશું. અમદાવાદ શહેર પોલીસની ફરી દાદાગીરી સામે આવી છે. વનવેમાં વાહન ચલાવનાર યુવકને ઢોર માર માર્યો. બે પોલીસ કર્મીઓ દંડો લઈને યુવક પર તૂટી પડ્યા. કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારની આ ઘટના છે, જ્યાં ન્યૂ ક્લોથ માર્કેટ પાસે યુવકને ઢોર માર મારતો વિડીયો વાયરલ થયો છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા ભાવેશ, ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, ફરી વખત પોલીસ કર્મીની દાદાગીરી હોય તેવું સામે આવી રહ્યું છે. એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે, સમગ્ર ઘટના જણાવશો?
ખુશાલી, વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં એક વીડિયો જે રીતે સામે આવ્યો છે તે વિડીયોમાં જોઈ શકાય છે કે બે પોલીસ કર્મીઓ લાકડીથી એક યુવકને માર મારી રહ્યા છે. આ ઘટના છે અમદાવાદના કાગડાપીઠ નજીક આવેલા વિસ્તારની કે જ્યાં એક વાહન ચાલક રોંગ સાઈડમાં આવતો હોય ત્યારે તેને પોલીસ કર્મીઓ સાથે રકઝક થઈ હતી અને તે દરમિયાન હીરાભાઈ માર્કેટ દીવાન બલુભાઈ રોડ ઉપર આ વ્યક્તિઓ દ્વારા જે રીતે યુવકને જાહેરમાં માર મારવામાં આવ્યો હતો, બંને પોલીસ કર્મીઓ હોય તેવી ચર્ચા અત્યારે સાંભળવામાં આવી છે. જોકે હવે આ વાયરલ વીડિયો થતા આ બંને પોલીસકર્મી કોણ છે અને શા માટે યુવકને માર મારવામાં આવ્યો, યુવક કોણ છે તે તમામ બાબતોને લઈને તપાસના આદેશ અપાયા છે. ખુશાલી.
જી, આભાર આભાર ભાવેશ.